તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો આજનો દિવસ ખૂબ એટલે અત્યંત ખૂબ છે. તો ચલો મિત્રો, આપણે બધા એક સાથે મળીને એન્જોય કરશું. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મમ્મી બજારમાં આવીને પરસો પરસો થઈ ગઈ મમ્મી તું તો.
તો શું કરવાનું, આખા બજારમાં ફરીને આવી એટલે.
બજાર શું શું લઈને આવ્યા મમ્મી?
શ્રીખંડ લાવીશું, પછી જલેબી લાવી, પછી કેળા પણ લાવી, પછી રમકડા લાવી, પછી સોજી કિલો લાવી.
જલેબી અને આ કેરા પણ લાવી નહીં? બહુ એટલું બધું મમ્મી લઈને આવ્યા તો કેમ મમ્મી આજે આટલું બધું?
આજે છોકરાને જમાડવાનો છે,
બરાબર, ફુલેકું કરવાનું એમ ને?
ફુલેકું કરવાનું છોકરો
તો કે મિત્રો, કેમ કે અમારે અહીંયા અગિયાર બાર લગ્ન છે, સોળ સત્તર લગ્ન છે, તો એ બધા છોકરાઓનું આજે નવ જણનું ફુલેકું કરવાનું. આજે નવ લોકોનું આજે ફુલેકું કરવાનું છે.
નવ જણ.
તો તમને ખબર જ હશે કે જેનું લગ્ન હોય એનું લગ્નની પહેલા ફુલેકું કરવામાં આવે છે. મારું પણ કરવામાં આવ્યું હતું. મેં તો ખૂબ ધરાઈને ખાધું હતું અને મારી મન ભાવતી વાનગી મેં બધા જ જોડે બનાવડાવી હતી મોઢે માગીને, અને દરેક લોકોએ મને મન ભાવતી વાનગી તો બનાવીને ખવડાવી હતી. તો આજે અમે દાળ ભાત, પૂરી, શાક, રોટલી, રમકડા, જલેબી, શ્રીખંડ એ બધું જ અમે આજે બનાવવાના છે. તો ચલો, કાજલ તો અત્યારે પૂરી પૂરી વણે છે. Good morning Kajal.
Good morning, જય માતાજી.
જય માતાજી. Good morning Krishna.
Good morning, જય
જય માતાજી.
એનો મોબાઈલ નહીં જતો.
માતાજી.
મોબાઈલ નહીં જતો ને એનો.
એમાં કિલો છે, કિલો કેરા, કિલો કેરા, પછી સાતસો ગ્રામ લાવીને સાતસો ગ્રામ એ શ્રીખંડ
વાવ, આટલી બધી જલેબી મમ્મી? કિલો જલેબી અને કેરા કેલા એ પણ કિલો નહીં? જો પૂરી આટલી બધી પૂરી બનાવવાની છે. શ્રીખંડ છે? ઓકે, તો કોઈ નહીં, આ પૂરી તો બહુ જ પડશે એવું નહીં લાગે તને? પણ બધા પંદર ખવાય જાય
ખવાઈ જવા.
પણ કેટલા લોકો છે?
ને,
દસ જણનું તો ફુલેકું છે ને આપણા ઘરના પાંચ જણ.
પાંચ છ પાંચ છ નહીં ને? એ કે ટોટલ પંદરસો લોકો છે.
હા, પંદર સોળ લોકો છે.
બરાબર, પંદરસો લોકોનું આજે જમવાનું બનાવવાનું છે.
ફુલેકું હવે જે લગ્ન કરવા આવે છે એમને તો ફુલેકું તો કરવું જ પડે.
સાચી વાત છે. Good morning Ritika.
Good મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. તો જો અહીંયા તો રીતિકા ખીચડી મૂકી છે પંદર લોકોની, કેમ કે તમને ખબર હશે કે આજે અમારે ફુલેકું કરવાનું છે દસ નવ નવ છોકરાઓનું, જે તમામ નવે નવ છોકરાઓનું લગ્ન છે. દસ અગિયાર તારીખે નવ લોકોનું લગ્ન છે અહીંયા, અને અગિયાર સોળ સત્તરે એક જણનું લગ્ન છે. એમ ટોટલ નવ લોકોનું લગ્ન છે. તો નવ લોકોની લગ્ન પહેલાં ફુલેકું કરવામાં આવે છે. તો મેં મારું પણ ફુલેકું બધા જ લોકોએ કર્યું હતું. તો અત્યારે પણ એ લોકો અત્યારે મારે કહેવા જવાનું છે અને એ લોકોને લેવા જવાનું છે, પછી લઈને આવીને પછી એ લોકોની જમાડીને પણ એ લોકોને ઘરે મૂકવા જવાનું હોય છે. તો આવી બધી પ્રથા છે. તો એટલા માટે હવે બધા લોકોનું પંદરથી સોળ જણનું આજે જમવાનું બનાવવાનું છે. તો સ્ટેપ બાય સ્ટેપ મિત્રો, હું તમને કન્ટિન્યુ માહિતી ઇન્ફોર્મેશન આપતો રહીશ. સો પ્લીઝ મિત્રો, ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે પીહુને ગુડ મોર્નિંગ તો ભૂલી જ ગયા, પીહુને ગુડ મોર્નિંગ કહી લઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ વાર કેમ છૂટા રાખે છે સવાર સવારમાં?
આલી વાર સુધા.
આ તો સન્ડે હે ને? ઓકે, સન્ડે હોય યા મંડે, રોજ ખાઓ અંડે. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
માતાજી.
ઓકે, જો મિત્રો, હજુ બપોરના અગિયાર વાગે છે. દોસ્તો, અગિયાર વાગે કે આપણે ફુલેકું ક્યારે કરશું બકા?
હા, બસ બને જ છે હવે, તૈયારીઓ.
એવા જેમ બને એમ કેટલું બધું બનાવે છે, પૂરી, ભૂંગળા.
હજુ તો પૂરી બનાવવાની છે, દાળ ભાત. જો કે ઋતિકાએ તો ભાત મૂકી દીધો છે, હવે દાળ બનાવવાની છે ને અહીંયા મમ્મી બહુ બનાવે મમ્મીની કહાર કહાર બનાવે છે.
કહાર.
અરે વાહ, તો કહાર પણ બનાવે છે, જલેબી પણ લાવી દીધી છે. અને અમારી કાજલ તો જો પૂરી વરે છે. અત્યારે વણી મૂકી દેવાની એમ, પછી તરવાની.
ના, બસ હવે થોડી બની જાય છે એટલે હું તળવી નાખું, પછી ભૂંગળા તળવાના.
હા હા, એટલે આજે આ લોકો જવાના જ હતા સવારે નવ વાગે, પણ અમે વિચાર્યું કે નવ લોકોનું ફુલેકું કરવાનું છે તો મારા એકલા હાથે નહીં થાય, એટલા માટે અમે બંને બહેનોને અહીંયા રાખી છે. સો બધું જ ફુલેકું પતાવીને બધા છોકરાઓને જમાડીને એ ચાર વાગે નીકળી જશે.
ઘી પાડ્યું ઋતિકા? ઋતિકા, ઘી પાડ્યું કે પૂછો?
ઘી ખબર નહીં મને મમ્મી. ઓય, તમે લોકો ચાર વાગે જતા રહેશો નહીં?
ના, બે વાગે જઈશું.
ઓકે, બે વાગે?
હા.
ઓ કદાચ આજે તમારે મોડું થઈ જાય ને આજે તમે રહી જાવ તો.
ના, એવું તો કોઈ દિવસ ના બને.
આજે તો જીજુ માહિત નાખે ને તને, બહુ જ બોલે.
હા.
કાલે તો અમે જેમ તેમ કરી જીજુને કેપ્સ્યુલ કરાવી દીધી હતી કે કેકનું સેલિબ્રેશન કરવાનું છે અને રાત રહેવાનું છે. અને આજે ફરીથી મમ્મીએ વિચાર્યું કે નવ લોકોનું ફુલેકું કરવાનું છે, એકલા હાથે નહીં થાય, તો બંને લોકોને રાખ્યા છે.
અલી, આપી દે.
તો બહુ જ બધી મદદ કરવા લાગે છે મારી બંને બહેનો, કેમ કે ઋતિકાને હવે ડિલિવરીનો સવા મહિનો થઈ ગયો છે, પણ એને થાય એટલું કામ બધું જ એના માથે ના પાડાય, એટલા માટે મારી બંને બહેનોને અમે જોડે રાખી છે અહીંયા.
બરાબર તેલ કરેલ ખાલી
અને એ લોકો ચાર વાગે જશે બધું જ કામ પતાવીને.
આ તેલ જ છે.
અને એટલો બધો ઘોઘાટ સવારથી થઈ રહ્યો છે કે ના પૂછીએ વાત, કેમ કે નાનું કુટુંબ સુખી કુટુંબ, પણ અમારી બંને બહેનો જ્યારે પણ આવે ને ત્યારે આખું ઘર ચકડોલે ચડે. છોકરા બધા એમના જેવા જ છે. જો આયા ઓ કામ કરે છે ફોઈને બેટા,
પૂરી બનાવે છે.
નાની પૂરી બનાવવાની બરાબર. અને આ તો રીલ્સ જોવામાં પાછી જ નહીં પડે જો મોબાઈલ જોવામાં. અને અહીંયા તો બધું કામ છે.
ડીશ લા.
શું આપું? ડીશ આપું? જો અહીંયા તો આ બધું કહાર મમ્મી કહાર શીખવાનું મમ્મી નહીં હજુ તો.
હમ.
ઓકે, અહીંયા પાણી ગરમ થાય છે. મમ્મી આ ઘી શું છે?
હજુ ઘી બના પાડવાનું છે.
અત્યારે ઘી પાડવાનું?
હા, ખરી ઋતિકા કે હું પાડું એમ કઈ મને
ઓકે. અને અહીંયા છે દાળ.
કસામાં.
જ્યારે હોય ને ઠાકોર ફેમિલીની જ વાત કરતી હોય યાર, એના દરેક બ્લોગ જોવે ને તું ફેન છું એની ઠાકોર ફેમિલીને, તો એક દિવસ મળજે.
ફેન. હા,
તો ચાલો મિત્રો, હજુ તો બધું બહુ જ કામ બાકી છે અને એ લોકોને હજુ લેવા પણ જવાનું છે નવ લોકોને. અને આ લોકોને હજુ ઠેકાણું પણ નથી.
લાય ઘી લાય, ઘી લાય.
અગિયાર વાગી ગયા છે અને અમે ક્યારે ખવડાવીશું એ ખુદને પણ ખબર નથી. તો ચલો હું અત્યારે શાકભાજી લેવા જાઉં છું, થોડું કામ છે એટલા માટે. તો મળીએ મિત્રો, પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો હવે મમ્મી તો કહાર શીખવા માંડી છે. આ શીખવાનું મમ્મી કહાર?
કહાર શેકવો પડે.
અને અહીંયા તો જો પૂરી, ઓ વાવ, જોરદાર પૂરી તરવી છે જો.
આજે તો ઘરના બહુ કામ છે પહેલું, જલ્દી ફટાફટ પતાવવા પડશે.
હજુ તો બહુ વાર છે નહીં?
આ ફુલકા પૂરી તો આ પહેલી તો તમને જ ખવડાવવાના.
આ તમારા સાસુ પણ બનાવવું પડે સારું. આપણા મમ્મી બનાવે તમે જોઈ લો તો તમે એવા તમે ઘેર જઈને બનાવી શકો.
બરાબર નહીં
હા, મમ્મી આજે થોડું થોડું શીખ બનાવેલી છે, શીખવાડેલું છે, તો આમાં કામ લાગશે આગળ.
શીખવાડે બની બરાબર. કાજલ તું શીખી લેજે બકા.
મને શીખવાનું.
કેમ બધું આવડે છે ને?
એને સાસુ બહુ સુંદર છે.
શું વાત છે, તાર સાસુ બધું કામ કરે છે નહીં?
હા, જો રોહી, આ મને
કે કેટલી વાનગી બનાવી જ્યોત્સના?
આ પૂરી બનાવું છું, પછી ભૂંગળા તળીશ.
પૂરી, પછી ભૂંગળા હોત લાયા છે, પછી દાળ ભાત, જલેબી, દાળ ભાત, મીઠાઈ, બધું જ એમ, શ્રીખંડ.
હા, પછી જલેબી, મીઠાઈ, શ્રીખંડ, ખંડ.
હાય હાય, આજે જે પણ ફુલેકું ખાશે ખુશી જશે ને, અને સાથે સાથે જ્યોત્સના પણ ખુશ થશે.
તારું ફૂલે શું કરે?
જ્યોત્સના જ્યોત્સના ખાવાની તો મજા જ પડી જાય. જો ઋતિકા આવી ગયા છે,
જોશના મને બતાવતી જ નહીં, હું તો કામ.
જ્યોત્સનાને
કેમ કે ઋતિકા બહાર ભાત મૂકે છે એટલા માટે બહાર છે અને આ લોકો અહીંયા રસોડામાં કામ કરે છે. મમ્મી કહાર બનાવે છે, જ્યોત્સના આજે પૂરી તરવે છે, હું વ્લોગ ઉતારું છું ને અહીંયા આ શું બનાવે, શું કહેવાય એને?
બસ આ બનાવી જો તારે.
પૂરી બને છે એમને. મારો અહીંયા વીર તો કેવો શાંતિથી ઊંઘી રહ્યો છે, એની મમ્મીને કામ કરાવે છે જો, નકર બીજો છોકરો હોય તો કેટલું રડે. અને અમારો વીર તો બહુ સારો છે ને વીર?
આમ ત્યાં આમાં નાખી દેવું
ઓ વીર, વીર, ઓ વીર, ઓ બુલકા, ઓ મારો દીકો જો તો.
હા.
અને અહીંયા બધા કામ કરે છે. આજ તો એટલું બધું કામનો લોડ છે કે ના પૂછે, મારે જ કામ નથી. મારે તો ઓનલી ફોર બ્લોગ શૂટ કરવાનું હોય, કામ કશું કરવાનું ના હોય. પાંચ જે ઘરમાં એટલું બધું કામ છે, મારી બે બહેનો છે તો અમને એટલું બધું મદદ મળે છે, એટલી બધી હેલ્પ મળે છે કે ના પૂછ્યા. જો બાકી અમારી બંને બહેનો ત્યાં નડિયાદ ગતી રહી હોત આજે તો અમને બહુ જ ડિફિકલ્ટ પડે, કેમ કે જ્યારે પણ ફુલેકું કરવાનું હોત તો અમે એકલા જ હોત ઘરે, હું હોય, મમ્મી હોય અને રીતિકા હોય, તો અમે ત્રણ જણ. મને તો આવડે નહીં ઘરનું કામ કરતા, પણ નાનું મોટું કામ કરી લઉં, પણ મમ્મીને રીતિકાને બહુ જ હાર્ડ પડવાનું હતું. પણ અમારી બંને બહેનોએ અમારું વિચારીને અહીંયા રહી છે અને બધું જ કામ નિપટાવી લે છે. જો,
ના ભાઈ, નહીં ના તારે જ
thank you Kajal.
Welcome ભાઈ.
પણ કાજલ અમારી સાસરે જતી રહેશે, પછી નહીં આવે.
જાઓ ભાઈ, હું તો આવવાનું જ નથી.
પછી જો આવીશ, પણ સાસરે એટલું બધું કામ હશે તો ક્યારે જો આવવાની અહીંયા?
જો પિયુષભાઈ, આ પૂરી તમારે જ ખાવાની છે.
કયા? અરે વાહ,
ના, મારે ખાવાની છે.
તું ખાઈશ? ઓકે. આજે તો મને એટલી બધી મોટી ફેમિલી લાગે ને કે ના પૂછજો. અહીંયા વીર છે, અહીંયા પીહુ છે, મમ્મી, આટલી મોટી ફેમિલી આપણી હોય તો કેટલું સારું, બહુ મજા આવે. પણ અત્યારે તો મારી બહેનો ચાર વાગે જતા રહેશે, અને જો આજે નહીં જાય તો નિલેશ જીજુ
તું ઘી ગરમ કરું તો લાગી શાક નાસ્તો.
શું કરે? ઓકે, અહીંયા ભૂંગળા તરવી દીધા છે. ઘરે ખાવા માટે નાસ્તો જો
હા,
ફુલેકું છે, ફુલેકું.
ફોલી કોઈ છે એમ ને. મમ્મી, મમ્મી શું કરું છું? જો ડુંગળી રડું છું તો મમ્મી રડે જો, ડુંગળી લાગી મમ્મીને.
હું તો રડું જ છું.
અહીંયા તો આ લોકો ભૂંગળા નાસ્તો કરે છે. જો વીર, ખાવા છે ભૂંગળા બેટા? તું ખાવું છે બેટા? ઓકે, ખાઈ લો.
તો ડુંગળી વાળું બે જાય બોલ.
બધા લોકો અહીંયા ભૂંગળા ખાય છે. બધા બધા ફુલેકા વાળા બહાર જોઈ બેઠા છે.
એ પેલું ફુલેકું અમે કરી લીધું.
કેમ કાજલ આજે કશું બોલતી નહીં બકા? જો અહીંયા તો રીતિકાએ ઘી બનાવી દીધું છે. આટલું ઘી પડ્યું એમ ને?
હમ અઢીસો ગ્રામ ઉપર પડ્યું,
અઢીસો ગ્રામ ઉપર પડ્યું એમ ને?
ઓલે બાપા, તું પડું
ત્રણસો ચારસો ગ્રામ હશે.
ત્રણસો ચારસો ગ્રામ.
નહીં.
હા, મને આ ભિખારો છે.
ઊભી રાખી
હો,
બપોરના અગિયાર ને પચાસ થઈ ગઈ છે. જો હવે પૂરી તો પતી ગઈ નહીં કાજલ? અહીંયા તગારું ભરાઈ ગયું છે. <laughs> જોસના ઊભી ઊભી થાકી નહીં કે બગા તું?
થાક તો લાગે જ ને.
તો આજે રજા પણ નડિયાદ જવાની. ચલો ના પાડી દે ને બગા.
ના જવું તો ના.
<laughs> જો અહીંયા તો પૂરી એમ બની ગઈ છે અને અહીંયા તો સબ્જી બને છે ને રીતિકા તો અહીંયા મસાલો એમ વાટે છે. ઓ વાવ, તો અહીંયા જલેબી છે. તો ચાલો મિત્રો, હવે પપ્પા તો લેવા ગયા છે ભાઈ છોકરીઓને, અને પછી અહીંયાથી એક છોકરી અહીંયાથી લેવાની છે અને એક છોકરો,
ચાર છોકરીઓ અહીંથી ને ચાર ખેતરથી, ખેતરમાંથી ને ચાર ઘેરથી, અને એક છોકરો હા ગામમાંથી.
ચાર છોકરીઓ ચાર ઘેરથી લેવાની એમ ને, ત્યાં ઈજગામાંથી, ઓ બજારમાંથી.
અને મારું ચાર
ઓકે, તારું તો પછી લગ્ન કરું ત્યારે એને ઓય એનું ના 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 એનું ફૂલી આપણે ક્યારે કરશું ખબર?
સ્પેશિયલ આવું કરવાનું નહીં
જ્યારે તું પરણીને આવીશ ને બકા મેરેજ કરીને, તો ક્યારે કરવાનું છે પછી?
એ તો બધાય ગયો, પણ આ બહુ જ બોલાવાના.
અગાઉ જ?
હમ
પણ એમ નહીં, લગ્ન લગ્ન લીધું પછી એના અગાઉ આપણે ના બોલાવે ને, તો ક્યારે બનાવીશ?
બીજું એને કોને ઘેર નહીં બનાવવાની,
આપણે જઈશું
હોટલમાં ખાવા લઈ જવાની.
હા, હોટલમાં જઈશું એમ નહીં, પણ એના હસબન્ડ જોડે ખાવાની મજા આવે તારું એની જોડે જ.
એ બેને બોલાવાના.
હા, બેને બોલાવવાનું તો જ ફૂલીકું કહેવાય. હાચું ખોટું કાજલ? તો જ ફૂલીકું કહેવાય બકા. જો
ફિયોન્સી એકદમ હસબન્ડ થઈ ગયો, ફિયોન્સી થાય,
હા, ફિયોન્સી જીએનસી થાય,
ફિયોન્સી ફિયોન્સી.
Fiancée, okay. ઓ ના, પણ મેં એટલું બધું ખાધું ને કાજલ કે અત્યારે એમ અત્યારે મને બહુ યાદ આવે એમ, બહુ એટલે બહુ જ યાદ આવે અત્યારે તો.
મેં જ્યોત્સના એ જ ખાધેલું મેં બહુ ભેગો ખાધો, તારું મન ગમતું જે જે કે પેલું પૂછવાનું શું બનાવશો એમ, શું બનાવીએ એમ, તારે શું ખાવું પછી, અને ભાઈ મન ગમતી વસ્તુ જ ખાવાની.
હા, મેં બહુ ખાધા. હા, જે જે કે એ બની આપે પાછા. હા હા, પછી વાત સાચી, બરાબર. જોશે તે બધું બહુ ખાધું તું એટલે જ જાડી થઈ ગઈ. જો જો અહીંયા તો હવે આ કામ પતી જવા આવ્યું છે. હવે પેલા બચારા જે ફુલેકા વાળા છે એ ભૂખ્યા થયા છે, ફટાફટ ચલો કામ કરો યાર. આ તો મારી બંને બહેનો છે તો આટલું બધું અમે વહેલું થતું નહીં. આ બંને બહેનો કામ કરવા રહી છે તે છતાંય આટલું બધું મોડું થયું છે. અને જો કદાચ એ નડિયાદ જતી રહી હોત તો અમારું શું થાત? પ્રશ્નચિહ્ન. શું થાત અમારું? શું થાત અમારું?
શું થાત? ચાર વાગ્યા.
ચાર. જો અહીંયા તો ખરા સોરી કહાર કહાર બની ગયો છે. મિત્રો, બપોરના દોઢ વાગી ગયા છે. તો ચલો મિત્રો, ફાઇનલી સાડા બાર વાગી ગયા છે ને હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અને એ નવા નવ છોકરીઓનું અમે ફુલેકું કરી દીધું છે. કેમ કે મેં એ લોકો મેં પૂછ્યું કે હું તમારો બ્લોગ શૂટ કરું, પણ એ છોકરીઓએ ના પાડી પોતે જ કે ના, અમારી વિડીયો ના ઉતારશો, એટલા માટે એમની મેં વિડીયો ઉતારી નથી. પણ એ લોકોએ મેં કીધું કે હું ફોટા તો ખાલી પાડી લઉં, તો મેં ફોટા પાડી લીધા છે. હું તમને જો બાજુના સ્ક્રીનશોટમાં તમે જોઈ લો, એ લોકોના ફોટા હું લગાવી દઉં છું. બાકી એ છોકરીઓને બહુ જ શરમ આવતી હતી અને શરમના કારણે શરમ અનુભવતા હતા, એટલા માટે એ લોકોનો વ્લોગ હું શૂટ ના કરી શક્યો. સો માફી ચાહું છું. પણ મિત્રો, અત્યારે અમારે ખાવાનો ટાઈમ છે તો એટલી બધી તગડી ભૂખ લાગી છે કે ના પૂછે વાત. અત્યારે જો ઘરમાં બધું પીરસાય છે તો ફટાફટ અમે ખાઈ લઈએ. એ લોકોને તો ખાઈને એમના ઘરે મોકલી દીધા છે. એ લોકોને મેં બહુ જ ફોર્સ કર્યો કે અમને વિડીયો શૂટ કરવા દો, વ્લોગ શૂટ કરવા દો, પણ છતાં પણ એ લોકો એની ના હતી, એટલા માટે અમે વ્લોગ શૂટ કર્યો નહીં. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. રીતિકા નહીં તો ભૂખ લાગી? રીતિકા બહુ ભૂખ લાગી તને જ્યોત્સના?
બહુ જ ભૂખ લાગી છે, છૂટી પડો.
મને નહીં લાગી ભૂખ.
તને લાગી?
જોઈને જ ધરાઈ.
<laughs> એટલું બધું આજે બનાવ્યું છે કે જોઈને જ અમે ધરે ગયા, કેમ કે પૂરી છે, શ્રીખંડ છે, ભૂંગળા છે, દાળ ભાત છે, જલેબી છે, શ્રીખંડ છે, દરેક જાતનું અહીંયા બનાવેલું છે. તો ચાલો મિત્રો, બહુ જ એટલે બહુ જ ભૂખ લાગી છે, ફટાફટ આપણે જમી લઈએ. ત્યાં લગી પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવેલો રહેજો. એ લોકોની તમે વિદાય આપી દીધી છે, એ લોકોને પોતપોતાના ઘરે પણ જતા રહ્યા છે. તો ફટાફટ આપણે ખાઈ લઈએ. જો હવે બધા જ લોકો બેસી ગયા છે ખાવા માટે, તો હું પણ જમી લઉં.
બહારથી પાણી બોટલ લેતા આવો, બોલ બોલ કરે આગળ જાઓ.
<laughs> ચલો પાણીની બોટલ લઈને અહીંયા મૂકી દઈએ. તો બ્લોગમાં પ્લીઝ કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, સાંજના પાંચ વાગી ગયા છે. ચલો જ્યોત્સનાનો જવાનો ટાઈમ થઈ ગયો. આવજે જ્યોત્સના, બાય બાય.
આવજો,
કાજલ, હવે ક્યારે આવશો?
હવે આવીશું હવે ક્યારે? આ તો લગનમાં આવશે પણ હું ખબર નહીં.
Okay, bye bye.
Bye bye.
તો બહુ જ બધું કામ આજ તો થઈ ગયું અમારું, એ બદલ આભાર તમારો.
હા, લીધો.
અને જ્યોત્સના તૈયાર થઈ ગઈ, કાજલ પણ તૈયાર થઈ ગઈ.
ચાલશે.
કઈ રહી નહીં જતું ના?
વરસાદે બધું લીધું ને.
પ્રસાદ લીધો? પ્રસાદ ઓકે. જો હા, પીયુ ચોડે જ પડી. પીયુ જા મમ્મી જોડે. આવજે કાજલ, આવજે જ્યોત્સના, આવજે બકા.
આવજો.
ચલો જ્યોત્સના તો ગઈ ઘરે. ચાલો મિત્રો, હવે સાડા પાંચ સાંજના વાગી ગયા છે અને અત્યારે અમે વીરની દવા લઈને દવાખાને ગયા હતા.
થઈ જવા ને એન પર થોડીક થોડીક લે. લાલ લાલ સ્ટ્રોબેરી કલર, સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી
વીરને લઈને, વીરને કફ અને ઉલટી થતી હતી એટલા માટે અમે દવા લઈને આવી ગયા છે.
જેલી.
અને અમારી પીહુ રૂહીને પણ કફ થઈ ગયો છે, એના માટે દવા લઈને આવ્યા છે. જુઓ, અને આ છે દવા.
તું ચાખી જો, ખાલી ચાખી
અને પિતા પિતા કેટલા નખરા કરે જુઓ. કેવી લાગે?
ચાખી જો કેવી લાગે સ્ટ્રોબેરી.
મસ્ત સ્ટ્રોબેરી.
ઓ my,
વાવ, પીલો પીલો. ચલો હા, ચલો વીરને પીવડાવો ઋતિકા, વીરને પીવડાવો. કઈ ગઈ વીરની દવા?
આ ફૂલકી વાગરી ગઈ જો.
કઈ ગઈ?
આ કર, આ દોત ખોલ ને, દોત ખોલ, દોત ખોલ.
ઓ, વીરની પેટ દવા પીવે જો. આગળ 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 આગળ. ઓકે, નાઈસ. ચલો
ચૂસવાનું એટલે જતી રહેશે. હા,
વીર દવા પીને એવી રીતે એની બેન દવા પીવો. હે હા ભાઈ, રૂહી કેવી લાગે?
કેટલી પાઇપો ભરું આવી તો હવે હું
મસ્ત લાગે નહીં? રીતે વાંધો નહીં, રડવો ના જોઈએ. જો મારું વીર તો રડે અને ઉલટીને કફ થઈ ગયો છે બિચારાને. તો તાજગલી અમે દવા લેવા માટે ગયા હતા જ્યોત્સનાની કાજલને ત્યાં મૂકીને. મિત્રો, રાતના આઠ વાગી ગયા છે અને રીતિકા અંદર રસોડામાં શું બનાવે છે જોઈએ, કેમ કે મારી બંને બહેનો એના ઘરે ગઈ છે અત્યારે સાડા પાંચ કે છ વાગે. અને રીતિકા શું બનાવો છો અત્યારે?
દાળ ઢોકળી, સવારની દાળ હતી.
ઓહો, દાળ ઢોકળી બનાવે છે પીહુ માટે, હે ને?
પીવું માટે એક મહિનાથી.
હા, એક મહિનાથી સતત પીહુ એની મામીને કે કે કરતી હતી કે મામી મને દાળ ઢોકળી ખાવી છે તારા હાથની. તો કેમ કે રીતિકાની સવા મહિનો નહોતો થયો એટલા માટે રસોડામાં અંદર એન્ટર થવા એવું નહોતું, પણ ફાઇનલી બે દિવસ પહેલા એનો સવા મહિનો પૂરો થઈ ગયો છે ડિલિવરીનો. તો અત્યારે રસોડામાં એ અત્યારે એન્ટર થઈ ગઈ છે અને મન ભાવતું પીહુને દાળ ઢોકળી બનાવી આપે છે. સો મરી મસાલા બધા તૈયાર કરી દીધા છે અને રોટલી પણ અંદર નાખી દીધી છે,
વણીને રોટલી નાખી દીધી.
વણીને નાખી એમ ને?
હમ
બરાબર. જ્યોત્સનાની કાજલ કે તને કેવું ફીલ થાય અત્યારે?
એકલું એકલું.
એકલું એકલું લાગે નહીં?
હમ ટાઈમ કેમનું જાય
હા, ટાઈમ જાય કેટલું ખબર નહીં પડતો, પણ એટલી વાત તો સાચી જ છે, જ્યારે પણ કોઈ બે ત્રણ દિવસ આપણા ઘરે કોઈ રહે, આપણું અંગત માણસ, અને જલ્દીથી એ જતા રહે બે ત્રણ દિવસ પછી, તો આપણે આપણું મારું ઘર એકદમ સુમસામ લાગે છે. આ કયું ગોળ છે? પ્યોર ગોળ છે ને?
ડબ્બા પ્યોર.
ઓકે. અને ગોળ નાખવું પડે રીતિકા દાળ ઢોકળીમાં?
ગોળ તો નાખવો જ પડે.
તો ઘરી ઘર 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 ચટ્ટી લાગે ને, ખટ્ટી મીઠી લાગે.
ખાટી મીઠી.
ના, રીતિકા માટે કોતરી બનાવી દીધી છે જો. અને આ છે સવારનો ભાત, જો કે બહુ જ બધો હતો, તો હમણાં કંઈક ગાય આવશે તો ગાયને આપણે નાખી દઈશું, તો ના ગાય ખાશે. તો કઈ નહીં મિત્રો, મારી બંને બહેનો તો ગઈ છે ને <laughs> બીજું કંઈ કહી શકતો નથી, કેમ કે ગઈકાલે જ જવાના હતા, પણ જીજુની પરમિશન લઈને રીતિકાનું બર્થડે સેલિબ્રેશન કરવાનું હતું, એટલા માટે વધારે એક રાત રોકાઈ ગયા હતા. પછી પાછું એવું થયું કે ફુલીકું કરવાનું હતું નવથી દસ છોકરાઓનું આજે, તો કામનો લોડ બધો બહુ જ હતો. બાકી સવા મહિનો રીતિકાનો પૂરો થયો તો એને એટલું બધું કામનો લોડ અપાયો નતો, કે એમને એને થોડું દુખે છે પગમાં, તો આજનો લોડ કામનો બહુ જ હતો, એટલા માટે મારી બંને બહેનોને આજે અહીંયા અમે ઘરે રાખી હતી અને ફાઇનલી નવું છોકરાનું ફુલીકું અમે કરી દીધું હતું, એટલા માટે પછી બધું જ કામ મારી બંને બહેનો કરીને એ એમના ઘરે ગઈ છે. પણ બદનસીબે એ છોકરો નવો નવો છોકરાઓનું આપણે વિડીયો શૂટિંગ કરવાનું હતું, પણ એ લોકોએ પોતે જ ના પાડી કે અમને શરમ આવે છે, અમને વિડીયોમાં ના લેતા. સો મેં એમને ફોટા પાડે છે, તમે તમે સ્ક્રીનશોટમાં જોઈ લેજો. રૂહીબેન દેખો આ શું કર્યું? ચલો સલામી આપો, સલામી આપો, ઉભા રહો, ઉભા રહો, સલામી આપો. રૂહીબેન સલામી આપો, ચલો હે આમ સલામી આપો, આપી દે, આપી દે, આમ સલામી આપો. ઓ નો, નાઈસ. જો અહીંયા તો પંડ્યા સ્ટોરની સિરિયલ ચાલુ છે. રાતના સાડા આઠ વાગી ગયા છે અને અહીંયા ખાવાનો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા તો મસ્ત મજાની દાળ ઢોકળી બનાવી છે રીતિકાએ, તો આપણે ખાઈ લઈએ. રૂહી કેવી બની? હજુ ચાખીને પાછી મસ્ત કે. જો અહીંયા તો ભાત પીરસાય છે અને અહીંયા તો મસ્ત દાળ ઢોકળી બનાવી છે, જોડે છે પેલી દાળ. તો ચાલો મિત્રો, બહુ જ તગડી ભૂખ લાગી છે અને ગઈકાલ સાંજે કાજલ, જ્યોત્સના બધા જ લોકો હતા. અત્યારે તો અમે પૂરી ફેમિલી નથી, ખાસ અમારી બેનની બેન તો ગઈ છે. હવે ફટાફટ અમે જમી લઈએ અને અમારો વીર જો જો રડે છે મમ્મી વગર. તો ચાલો મિત્રો, ફટાફટ જમી લઈએ, ત્યારે કે પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.